આપના યુવા ધારાસભ્ય ચૈતર વસાવા અત્યારે જેલમાં બંધ છે અને ચૈતર વસાવાના સમર્થનમાં 7 જાન્યુઆરીના રોજ એટલે કે રવિવારના દિવસે નેત્રંગ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા એક વિશાળ જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ જનસભામાં આપના રાષ્ટ્રીય સંયોજક arvind kejriwal અને તેની સાથે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન હાજર રહેશે. આ જનસભાને લઈ આપ પાર્ટી દ્વારા તનતોડ મહેનત કરવામાં આવી રહી છે અને માનવામાં આવે છે અને આપ પાર્ટી દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે કે આ જનસભા ઇતિહાસ યાદ રાખશે. નમસ્કાર, bb news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે આ જનસભામાં આપ પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ખાસ હાજર રહેશે. રવિવારે સવારે તેઓ વડોદરા ખાતે એરપોર્ટ ઉપર ઉતરશે અને ત્યારબાદ તેઓ નેત્રંગ ખાતે રવાના થશે અને ત્યાં સૌ પ્રથમ તેઓ જનસભાને સંબોધિત કરશે. ત્યારબાદ તેઓ લોકસભાની ચૂંટણીની તૈયારીને ધ્યાનમાં રાખીને આપના પ્રદેશ આગેવાનો સાથે એક બેઠક કરશે અને બીજા દિવસે 8 જાન્યુઆરીના રોજ બંને મુખ્યમંત્રી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા છે તેને મળવા જેલમાં જશે. આપને જણાવી દઈએ કે જેલમાં arvind kejriwal અને ભગવંત માન તેમની સાથે મુલાકાત કરશે. આ સભાની ખૂબ જ તૈયારીઓ જોરશોરમાં ચાલી રહી છે. આપના કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ છેલ્લા 3 કે 4 દિવસથી આદિવાસી વિસ્તારો ખૂંદી રહ્યા છે. તેઓ આદિવાસી સમાજને કહી રહ્યા છે કે આ ચૈતર વસાવા માટે મહત્વનો દિવસ છે અને દરેક લોકોએ હાજર રહેવું. અલગ અલગ વિસ્તારમાં, અલગ અલગ ગામોમાં રાત્રિ સભાઓ, મોહલ્લા મિટિંગો અને બેનરો દ્વારા આદિવાસી સમાજને જાગૃત કરવામાં આવી રહ્યો છે. આપને જણાવી દઈએ કે આપ પાર્ટીએ દાવો કર્યો છે કે ઇતિહાસ 7 તારીખની જનસભાને યાદ રાખશે અને ગુજરાતના ઇતિહાસમાં ન થયો એવી જનસભા થશે અને ઇતિહાસ તેનું સાક્ષી બનશે. આ જનસભામાં લાખો લોકો ઉમટી પડે તેવો દાવો પણ આપ પાર્ટી દ્વારા કરવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે ચૈતર વસાવા એક જનનાયક બનીને સામે આવ્યા છે, ત્યારે ભાજપના કુશાસનનો ભોગ બનનાર આ વિસ્તારના વંચિતો, દલિતો અને આદિવાસીઓ ચૈતર વસાવાના સમર્થનમાં ઉમટી પડે તેવી શક્યતા જોવાઈ રહી છે. આપ પાર્ટીના મહામંત્રી મનોજ સોરઠિયાએ પણ દાવો કર્યો છે કે છેલ્લા 25 વર્ષોમાં ગુજરાતના આદિવાસી વિસ્તારમાં અને ગુજરાતના શહેરી વિસ્તારમાં ન થયો એવી જનસભા થશે અને એમાં લાખો આદિવાસીઓ અરવિંદ કેજરીવાલને સાંભળવા આવશે અને તેમનું સમર્થન ચૈતર વસાવાને આપશે.
નમસ્કાર. રવિવારે 7 તારીખે નેત્રંગ ખાતે આમ આદમી પાર્ટીની એક વિશાળ જનસભાનું આયોજન થવાનું છે. આ જનસભાની અંદર માનનીય મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજી અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભગવંત માનજી પધારવાના છે. રવિવારે સવારે વડોદરા ખાતે એ પહોંચશે અને ત્યાંથી નેત્રંગની અંદર આ સભાનું ને સંબોધિત કરવાના છે. ત્યારબાદ આમ આદમી પાર્ટીની લોકસભાની ચૂંટણીની તૈયારીઓને લઈ અને એક બેઠકનું આયોજન થવાનું છે અને બીજે દિવસે એટલે કે 8 તારીખે સવારે માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને જેલની અંદર મુલાકાત કરવા માટે બંને મુખ્યમંત્રીઓ જવાના છે. આ સભાની બહુ જબરજસ્ત તૈયારીઓ ચાલી રહી છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, પદાધિકારીઓ અલગ અલગ ગામોની અંદર, આ વિસ્તારની અંદર સતત પ્રવાસ કરી રહ્યા છે અને આ સભાનો પ્રચાર થઈ રહ્યો છે. મને પૂરો ભરોસો છે કે 7 તારીખે આ વિસ્તારમાં કદાચ જ આયોજિત થઈ હોય એવી વિશાળ જનસભાનું આયોજન થવાનું છે. ચૈતરભાઈ એક જનનાયક બનીને ઉભર્યા છે. આસપાસના વિસ્તારની અંદર વંચિતો, દલિતો, આદિવાસીઓ અને આ ભાજપની આ 30 વર્ષની કુશાસનની અંદર જે શોષણનો ભોગ બન્યા છે એવા તમામ લોકો જે છે એ આજે ચૈતરભાઈને એક આશાની નજરે જોઈ રહ્યા છે. આ જે જનસભા છે એ ઇતિહાસની અંદર બહુ મહત્વપૂર્ણ સભા તરીકે હંમેશા માટે યાદ રાખવામાં આવશે. વિશાળ જનસભામાં એક તરફ જ્યારે arvind kejriwal અને આમ આદમી પાર્ટી ઉપર ભારતીય જનતા પાર્ટી અત્યાચાર કરી રહી છે, ચૈતરભાઈ ઉપર અત્યાચાર કરી રહી છે, એ સમયની અંદર ગુજરાતની આ જનસભા એક મહત્વનો પોઈન્ટ સાબિત થવાનો છે અને આમ આદમી પાર્ટી પૂરી તાકાત આ સભા કરવામાં લગાવી રહી છે. જય હિન્દ, જય ભારત.